નમસ્કાર, હું રાજ સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે આજે ગ્રાઉન્ડ ઝીરો પરથી જોડાયો છું. અંગૂઠણ ગામ કે જ્યાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, ખૂબ જ વધુ પૂર આવી ગયું છે, ઘરોમાં પાણી ઘૂસવાની તૈયારી છે. અંગૂઠણ ગામ એટલે ઢાઢર નદી કિનારે આવેલું ગામ કે જ્યાં ઢાઢર નદીમાં થોડુંક પાણી વધતા ગામમાં પૂરની સ્થિતિ સર્જાય છે. ત્યારે આજે સતત ત્રીજી વખત આ ગામમાં આ વર્ષે પૂર આવવાની પરિસ્થિતિ સર્જાઈ છે. પાણી વધી રહ્યા છે. ગયા વર્ષે ખૂબ જ ભયંકર પૂર આવ્યું હતું, ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, લોકોને ખૂબ જ મુશ્કેલી પડી હતી. ત્યારે આ વર્ષે આશા રાખીએ કે આજે પાણી વધી રહ્યું છે ત્યાં તે અહીં જ સ્થિર થાય અને લોકોને તકલીફ ન પડે, લોકો સલામત રહે અને પૂરની સ્થિતિ વધુ વિકરાળ ન બને. નમસ્કાર મિત્રો, આ ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે, પૂર વધી રહ્યું છે, ત્યારે આપણે ઘરના રહેવાસી જોડે વાત કરીશું. તો આ પૂર આવી રહ્યું છે, તમારા ઘરમાં પાણી ઘૂસી ગયા છે, શું કહેશો?
ગયા વર્ષે પણ આન કરતા વધારે પાણી હતું અને હમણાં હવે પાણી ઘૂસી ગયું છે ઘરમાં, તો અમારે ખાવા પીવાની બધી તકલીફ થાય છે. અમારા લાકડા બાકડા બધું પંડી ગયું છે, એટલે અમે દુકાનથી આ લાઈને ખાય છે, કેમ કે લાકડા બાકડા બધું પંડી ગયું છે. આ તો થોડું ઓછું છે, પણ ગયા વર્ષે વધારે પહેરી ગયું હતું પાણી.
તો મિત્રો
ગયા વર્ષે આટલું આટલું પાણી હતું ને આ વર્ષે થોડું ઓછું છે, પણ આ વર્ષે પણ ઘરમાં પેહી ગયું છે ને બધું અમારું ખાવા પીવાનું સામાન બધું પલળી ગયું છે ને અત્યારે અમે દુકાનેથી પડેકા લાવીને ખાઈ રહ્યા છે.
તો મિત્રો, તમે જોયું કે ઘરમાં પાણી ઘૂસી રહ્યું છે, જમવા બનાવવાની પણ તકલીફ પડે, એના કારણે આ પડેકા ખાઈને આખી રાત કાઢવાની છે. પાણી વધી રહ્યું છે, હવે જોઈએ કે સવાર કઈ રીતની પડે છે, પરંતુ આશા રાખીએ કે આપ જે પાણી વધી રહ્યું છે તે અહીં જ સ્થિર થાય અને અહીંથી પૂર અટકે અને લોકોને હાલાકી ન ભોગવવી પડે. ગયા વર્ષે ખૂબ જ ભયંકર પૂર આવ્યું હતું, આ ઘર ડૂબી જાય એટલું પૂર હતું, પરંતુ આ વર્ષે આ પૂર અહીં જ અટકે એવી આશા રાખીએ છીએ.